નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/7/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 509 રૂપિયા, ચણા 1286થી 1286, બાજરો 414થી 414. તુવેરની વાત કરીએ તો 1800થી 2292 રૂપિયા, અડદ 1550થી 1908, સિંગફાડા 1200થી 1500 રૂપિયા, મગફળી જાડી 1100થી 1190, ધાણા 1130થી 1357, સોયાબીન 720થી 851, તલ 2200થી 2601. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4870 રૂપિયા, એરંડા 1050થી 1164, જુવાર 740થી 740, મગ 1560થી 1662, તલ કાળા 2700થી 3200 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 870થી ઊંચો ભાવ 1551 રૂપિયા, મગ 1200થી 1665, અડદ 505થી 1835, ઘઉં 480થી 556, ચણા 1100થી 1304, મગફળી ઝીણી 1000થી 1180, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 1950થી 3170, એરંડા 1000થી 1185. તુવેરની વાત કરીએ તો 1500થી 1950 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 165 રૂપિયાથી 540 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2300થી ઊંચો ભાવ 5095 રૂપિયા, લસણ 885થી 3065, તલી 2300થી 2500 રૂપિયા, ધાણા 750થી 1340. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1550 રૂપિયા, તલ સફેદ 1700થી 2445, તલ કાળા 2000થી 2000 રૂપિયા, ઘઉં 492થી 543, ઘઉં ટુકડા 490થી 552.
ચણા 1090થી 1320. તુવેરની વાત કરીએ તો 1580થી 1580. મગફળી જાડી 1000થી 1250. મરચાં 651થી 651. સોયાબીન 816થી 844. ધાણા 900થી 1511. મેથી 930થી 1080. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5100 રૂપિયા. વરિયાળી 1250થી 1250. રાઈ 1000થી 1160. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 524થી ઊંચો ભાવ 608 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 626. કપાસ 1031થી 1546. મગફળી ઝીણી 901થી 1271. મગફળી જાડી 851થી 1351. કલંજી 2241થી 3741. એરંડા 981થી 1181. તલકાળા 2051થી 3176. તલ 1800થી 2491. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 5181 રૂપિયા. ધાણા 751થી 1591. ધાણી 801થી 1641. મકાઈ 541થી 541. ડુંગળીની વાત કરીએ તો 201થી 576 રૂપિયા. ચણા 1101થી 1321. અડદ 601થી 1841. મગ 1331થી 1721. તુવેરની વાત કરીએ તો 1451થી 2251 રૂપિયા. સોયાબીન 776થી 846. વાલ 1051થી 1926. રાઈ 1151થી 1151. ચણા સફેદ 1301થી 2581. રાયડો 1001થી 1001. લસણ 1191થી 3721. વટાણા 1776થી 1776. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.